જય હિન્દ મિત્રો, વીર ભરતી ગુજરાત ઉપર તમારું હાર્દિક સ્વાગત છે આપણા ચેનલ ઉપર. તો આજે આપણે ડિસ્કસ કરશું SSC GD બે હજાર છવ્વીસમાં કેટલી વેકેન્સીઓ આવશે ગુજરાતની અને તૈયારી કઈ રીતે કરવી. SSC GD બે હજાર છવ્વીસ માટે કયા શિક્ષક બહુ સારા છે, ત્યાં તમે સારી રીતે તૈયારી કરી શકો અને કઈ રીતે તમે એક સારો સ્કોર લઈ અને પરીક્ષા માટે તૈયાર થઈ શકો. હજી પરીક્ષાને ત્રણથી ચાર મહિના છે, તો હજી ઘણો સમય છે અને ક્યારે નોટિફિકેશન આવશે એ પણ આજે તમને હું જણાવીશ. સૌપ્રથમ આપણે વાત કરશું કે નોટિફિકેશન ક્યારે આવશે. તો મિત્રો, નોટિફિકેશન આવશે નવેમ્બર નવેમ્બરના મહિનામાં આવશે, એટલે કે આવતા મહિને આવશે. આવતા મહિનાની પંદર તારીખ પછી, એટલે કે અઢારથી એકવીસ નવેમ્બરે તમારું નોટિફિકેશન આવી જશે. હવે વાત કરશું મિત્રો, કેટલી જગ્યાઓ હશે. તો મારા અંદાજિત આ વખતે ચાલીસ હજાર પ્લસ જગ્યાઓ હશે. હવે મિત્રો, વાત કરીશ કે ગુજરાતની કેટલી વેકેન્સીઓ આવશે SSC GD બે હજાર છવ્વીસમાં. તો ગુજરાતની વેકેન્સીઓ હશે જનરલ એરિયાની. પહેલાં આપણે વાત કરશું જનરલ એરિયાની. તો બસો વેકેન્સી યુઆરની હશે, બસો કરતાં તો વધુ હશે, બસોથી ત્રણસો, દેડસો ઈડબ્લ્યુએસની, ઈડબ્લ્યુએસની દેડસો, પછી ત્રણસોથી ચારસો ઓબીસીની અને અઢીસોથી બસો મિત્રો, અઢીસોથી બસો એસસીની અને એસટીની આવશે દેડસોથી એકસો સિત્તેર જગ્યાઓ, કારણ કે એસસી વાળા હોય છે ને એસટી વાળા બહુ ઓછા હોય છે મિત્રો. તો જનરલ એરિયાની વેકેન્સી આવશે આ વખતે ચૌદસો ચૌદસો વેકેન્સીઓ જનરલ એરિયાની આવશે. એમાં બીએસએફ, આઈટીબીપી, સીઆરપીએફ, સીઆઈએસએફ બધી ફોર્સની આવી જશે મિત્રો. સૌથી વધુ આ વખતે આવશે સીઆઈએસએફની, સીઆઈએસએફ સૌથી વધુ, કારણ કે સીઆઈએસએફમાં ચાલીસ હજાર પદ ખાલી છે મિત્રો, અને પાછી ટ્રેડ્સમેનની ભરતી આ વખતે વળી આવશે સીઆઈએસએફની.
હવે મિત્રો, વાત કરશું કે કઈ રીતે વાંચવું અને સારો સ્કોર લાવો. મિત્રો, મેં પોતે બે હજાર ચોવીસમાં અને પચીસમાં આપેલી છે એસએસસીજીડી, મારા પોતાના સારા માર્ક્સ થાય છે. તો તમારે સારો ટાર્ગેટ લેવો હોય તો કમસે કમ એકસો દસ પ્લસનો ટાર્ગેટ રાખાય. સેફ જોવું હોય તો પેપરના, જો પેપર હાર્ડ આવે તો એકસો દસ પ્લસ તમે સેફ ગણાવો, અને જો પેપર ઇઝી આવે તો એકસો પંદર પ્લસ. હવે મિત્રો, વાત કરશું તૈયારી કઈ રીતે કરવી. મિત્રો, આ તમે જોઈ શકો છો, રોજગાર વિથ અંકિતનો ચાર બુક્સ છે, રિઝનિંગ, મેથ્સ, હિન્દી અને જીકે. મિત્રો, આ બધી બુક્સ હિન્દીમાં છે, પણ ગુજરાતમાં હજી સુધી કોઈ એવો સારો શિક્ષક નથી જે તમને ભણાવી શકે સારી રીતે. મારા હિસાબે આ બેસ્ટ છે. આ બુક્સમાંથી તમે વાંચશો, તમે નવ્વાણું ટકા એક સારો સ્કોર લઈ શકતો લઈ શકશો. મારા હિસાબે આ બુક્સ જો તમે કમ્પ્લીટ કરો અને સારી રીતે વાંચો અને આનો કોર્સ લ્યો તો એકસો વીસ પ્લસ માર્ક્સ તમારા આવી શકે. પણ મિત્રો, આની આના બેચ અને બુક્સ તો જ લેજો જો તમારી તૈયારી, તમે પહેલી વાર તૈયારી કરતા હો તો જ બુક્સને બેચ લેજો. જો તમે અગાઉ આપી હોય ને થોડા માર્ક્સ રહી ગયા હોય, આ વખતે માર્ક્સ ઓછા હોય, તો તમારે ખાલી રિવિઝન કરવાની જરૂર જ છે. હવે મિત્રો, વાત કરશું કે કે કોણ અને કેટલી જગ્યાઓ છે. જગ્યાઓ છે આપણી ચાલીસ હજાર પ્લસ મિત્રો, એટલે જગ્યાઓ આ વખતે વધારે રહેશે. શરૂઆતમાં ઓછી આવી શકે છે, ત્રીસથી છવ્વીસ હજાર, પણ એ વધશે પછી. એટલે તમે ફોર્મ ભરી નાખજો બધા. અને રિઝર્વેશન કોને જડશે મિત્રો? તો ઓબીસી, ઓબીસીને ત્રણ વર્ષનું રિઝર્વેશન, એટલે છવ્વીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકાશે. એસસીને અઠ્યાવીસ અને એસટીને ઓગણત્રીસ. આ વર્ષની તમારી ઉંમર હોય તો તમે ફોર્મ ભરી શકશો મિત્રો. એસસી એસટીમાં એક બે વર્ષનો ગેપ હશે મિત્રો. મિત્રો, હવે આજે આ છે એસએસજીડી બે હજાર છવ્વીસ. વધુ જાણકારી માટે તમને આ વીડિયો જોયો તો તો પણ તમે જોઈ શકો છો. પણ મિત્રો, આ રોજગાર વિથ અંકિત એટલે અંકિત ભાટી સર વધારે પડતા વીડિયો હિન્દીમાં બનાવે છે, જે જેના લીધે આપણા માણસોને ઘણી તકલીફ પડે છે. એટલે સીધી ભાષામાં હું તમને જણાવી દઉં કે તમને જો આનો હિન્દી ફાવતી હોય તો આમનો બેચ લઈ લેવો, બેચ લઈ લો. બેચની પ્રાઇસ વધારે નથી મિત્રો, આઠસો રૂપિયા છે. આઠસો રૂપિયામાં કાંઈ ન થાય, આઠસો રૂપિયા. અને જોવા જઈએ તો બુક્સની પ્રાઇસ ત્રણસો અંડર છે મિત્રો, ત્રણસોમાં બધી બુક્સ આવી જશે તમારી.
ત્રણસોમાં બુક્સ આવી જશે મિત્રો. હવે મિત્રો, વાત કરશું આપણા ચેનલ વિશે. મિત્રો, આપણો ચેનલ કોઈ ખોટા માર્ગ માટે નથી. અહીંયા આપણે જે ચોક્કસ જાણકારી છે એ જ આપશું, ખોટી અહીંયા આપણે કોઈ એવું તમને ખોટું નહીં કહીએ કે આમ કરશો તેમ કરશો. જે ડાયરેક્ટ પોઈન્ટની વાત છે એ જ કરશું. શું કરવું, શું ન કરવું. હું પોતે ફ્રી નતો તો એટલે વીડિયો બનાવવામાં થોડો લેટ થાય છે, પણ તમે આટલું કરશો તો તમારે આરામથી માર્ક્સ આવી જશે, સારા એવા માર્ક્સ. અને ફિઝિકલની તૈયારી કરજો મિત્રો. ફિઝિકલ બહુ હાર્ડ આવે છે, આરએફઆઈડી દ્વારા થાય છે. આરએફઆઈડી એટલે આના લીધે ફિઝિકલમાં બહુ અઘરા પડે છે. આ વખતે ફિઝિકલમાં બહુ ઓછા પાસ થયા છે અને જગ્યાઓ આ વખતે સારી આવશે મિત્રો, એટલે દોડી જજો સારી રીતે. લેખિતમાં સારા માર્ક્સ એવા ખેંચી લેજો મિત્રો. લેખિતમાં આ વખતે તમે એકસો પંદર પ્લસની ગણતરી રાખજો. અને મિત્રો, વાત કરીશ બોર્ડર એરિયાની. હવે બોર્ડર એરિયાવાળાની જગ્યા પણ ચારસો પચાસ જેવી આવશે આ વખતે મિત્રો. બોર્ડર એરિયા દર વખત જેમ જ રહેશે, થોડી ઘણી જગ્યા ઉપર નીચે રહેશે, કારણ કે બોર્ડર એરિયામાં મેઇન તો બીએસએફ, સીઆઈએસએફ અને સીઆરપીએફની વેકેન્સી જ આવતી હોય મિત્રો. એટલે મિત્રો, આ વખતે સારી એવી જગ્યાઓ આવશે, તમે તૈયારી કરજો. તમારું આ વખતે સારા અને એસએસસીનું પેપર ઇઝી હોય છે, તમે સારી તૈયારીથી નોકરી લઈ શકો છો. અને મિત્રો, આ ચેનલને જો તમે ગમે તો જ સબસ્ક્રાઈબ કરજો, આપણે કોઈ નથી કહેતા અહીંયા સબસ્ક્રાઈબ કરવાનું. મેઇન તો એ છે કે ચેનલમાં સારો વીડિયો આવશે, આપણે પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરશું. હવે નવા વીડિયો સાથે મળશું. જય હિન્દ.